મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી માટે મતદારોમાં દેખાઈ નિરાશા. સવારે 11 વાગ્યા સુધીમાં 18.14% મતદાન. વિધાનસભાની 288 સીટો માટે યોજાઈ રહ્યું છે મતદાન. અનેક સેલિબ્રિટીઝે કર્યું મતદાન. સીએમ એકનાથ શિંદે, પૂર્વ સીએમ ઉદ્ધવ ઠાકરેએ કર્યું મતદાન. તો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, નીતિન ગડકરીએ લોકોને મતદાન કરવા કરી અપીલ. ઝારખંડમાં બીજા તબક્કાના મતદાન માટે મતદાતાઓમાં ભારે ઉત્સાહ. સવારે 11 વાગ્યા સુધીમાં 31.37% મતદાન. બીજા તબક્કામાં 38 સીટો માટે કુલ 528 ઉમેદવારો મેદાને. અનેક દિગ્ગજોના ભાવિ આજે ઈવીએમમાં થશે કેદ. આજે ચાર રાજ્યોની 15 બેઠકો માટે પેટા ચૂંટણી. ઉત્તર પ્રદેશની 9, પંજાબની 4 અને કેરળ અને ઉત્તરાખંડની એક એક વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી માટે મતદાન. સાથે જ મહારાષ્ટ્રની નાંદેડ લોકસભા બેઠક ઉપર પેટા ચૂંટણી માટે પણ યોજાઈ રહ્યું છે મતદાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 3 દિવસ ગયાનાના પ્રવાસે. જ્યોર્જ ટાઉનમાં પીએમનું કરાયું ભવ્ય સ્વાગત. જ્યોર્જ ટાઉનના મેયરે પીએમને સોંપી શહેરની ચાવી. પીએમના સ્વાગતમાં ભારતીય સમુદાયે સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો રજૂ. પીએમ મોદીનું ગયાનાના રાષ્ટ્રીય સન્માન the order of એક્સલન્સથી કરાશે સન્માન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટની બેઠક. કેબિનેટમાં ખ્યાતિ હોસ્પિટલની ઘટના બાદ સીએમએ પીએમજેએવાય માટે હોસ્પિટલની કડક એસઓપી બનાવવા આપી સૂચના. એસઓપીની કડક અમલવારીથી લોકો હેરાન ન થાય તેની આપી સૂચના. અમદાવાદમાં ગુનાખોરીને નાથવા માટે મોડી રાત્રે શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસે હાથ ધર્યું કોમ્બિંગ. સ્પેશિયલ વાહન ચેકિંગ કોમ્બિંગમાં લાયસન્સ, નંબર પ્લેટ, કાળી ફિલ્મ અને વાહનોના ડોક્યુમેન્ટ્સની કરાઈ તપાસ. વિવિધ ઝોનના 300 પોલીસ કર્મચારીઓ યોજાયા કોમ્બિંગમાં. મોરબીમાં પ્રગતિશીલ યુવાને આધુનિક એરોપોનિક્સ ટેકનોલોજીથી કરી કેસરની ખેતી. આ ટેકનોલોજીથી ખેતી કરવા માટે જમીનની નથી જરૂર. આધુનિક ટેકનોલોજી, વૈજ્ઞાનિક અભિગમ અને તજજ્ઞોના માર્ગદર્શનના સમન્વયથી મેળવી રહ્યા છે સારી આવક. ગોવામાં 55માં આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ 2024નો આજથી થશે પ્રારંભ. મહોત્સવમાં 81 દેશોને 180 આંતરરાષ્ટ્રીય ફિલ્મો થશે રજૂ. ફિલ્મ મહોત્સવમાં યુવાનો ઉપર ધ્યાન કેન્દ્રિત કરાયું. સિને જગતમાં અનેક હસ્તીઓનો ગોવામાં જમાવડો. રાજ્યભરમાં અનુભવાઈ રહ્યો છે ઠંડીનો ચમકારો. 14 શહેરોમાં તાપમાન 20 ડિગ્રીને નીચે પહોંચ્યું. ગાંધીનગરમાં સૌથી નીચું 15 ડિગ્રી તાપમાન, નલિયામાં 15.5 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 19.7 ડિગ્રી તાપમાન.